દશામાના વ્રત શરૂ થવાને આડે હવે ચારેક દિવસ બાકી છે ત્યારે ભરૂચ શહેરમાં દશામાની મૂર્તિઓની ધૂમ વેચાણ થઈ રહ્યું છે. જેમાં આ વર્ષે અયોધ્યાના શ્રીરામ મંદિરની સાથેની મૂર્તિનું આકર્ષણ જોવા મળી રહ્યું છે. હાલના માહોલમાં મધ્યમ વર્ગના લોકોની અવદશા બેઠી છે ત્યારે આર્થિક તેમજ સામાજિક રીતે દશા સુધરે તે માટે લોકો દસ દિવસ ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરતા હોય છે. દશામાના વ્રતનો પ્રારંભ રવિવારથી થવા જઈ રહ્યો છે ત્યારે આ વ્રત દરમિયાન કઠિન નિયમોનું પાલન કરવાનું હોય છે. દસ દિવસ સવાર સાંજ નિયમિત રીતે દશામાની આરતી તેમજ કથાનું વાંચન કરવાનું હોય છે. વ્રતના દસો દિવસ દરમિયાન ઘરમાં ગૃહક્લેશ થવો ન જોઈએ તેમજ શાંતિનું વાતાવરણ રહેવું જોઈએ. આવા વાતાવરણમાં થતા દશામાતાનું વ્રતનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે તેવી માન્યતા પ્રચલિત છે. ભરૂચ જિલ્લામાં દશામાના ભક્તોમાં દર વર્ષે વધારો જોવા મળતા દશામા માતાની પ્રતિમાની માંગમાં પણ વધારો થતો હોય છે. ભરૂચના ધોળીકુઈ બજાર, શક્તિનાથ, ઝાડેશ્વર રોડ વગેરે વિસ્તારોમાં દશામાની મૂર્તિઓના હંગામી સ્ટોલ પણ જોવા મળી રહ્યા છે. જ્યાં એક ફૂટથી લઈ પાંચ છ ફૂટની અને રૂપિયા દોઢસોથી લઈને પાંચ હજાર સુધીની વિવિધ કદ અને શણગારવાળી મનમોહક મૂર્તિઓ મળી રહી છે.